હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર ને પચીસ, વાર છે ગુરુવાર, બુધવાર. તો આજના શું બજાર ભાવ છે સફેદ ડુંગળીના, આપણે લાઈવ જોવા જવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અને આવકની વાત કરું તો આજે વીસ હજાર કટ્ટાની ગુણીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. આજે ઊભા ખટારામાં હરાજી થવાની છે, બરોબર? તો લાઈવ આપણે બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો ખાસ એક રિક્વેસ્ટ છે તમને કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઈલી હરાજીના વિડીયો અને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ચાલો, આ બજાર ભાવ આજના જોવા જઈ રહ્યા છીએ શું છે અને વિડીયોને એન્ડ સુધી જોજો.
બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો પચાસ ત્રણ વાર કે એફ આઈ પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બલભાઈ બસો પંદર બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બલભાઈ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બલભાઈ બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ બસો આડત્રીસ ત્રણ વાર કિંગ
બત્રી ગઈ. સારું છે, સારું છે, સારું છે ભાઈ.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા બલભાઈ સો સો રૂપિયા બલભાઈ સો એસી રૂપિયા એસી એસી રૂપિયા બલભાઈ એસી એસી રૂપિયા બાપુ તમારા એસી રૂપિયા એસી એસી રૂપિયા બલભાઈ એસી
હસુભાઈ નું લાગે તો પંચ્યાસી.
છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણ વાર પચાસ
એકસો ને પચીસ.
પચાસ એકાવન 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 ત્રેપન ચોપન સત્તાવન અઠાવન સાઠ ભાઈ નોન સ્ટોપ છે પૂછો એકસઠ રૂપિયા બલભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ એકસો બાસઠ બે સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એકાસી એકાસી બાસી ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા બલભાઈ એકસો ચોરા ચોરાસી નહીં પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બલભાઈ એકસો પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું.
એકસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો.
એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ એકસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ એકસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલભાઈ એકસો બાસઠ ત્રણ વાર અક્ષર એકસો બાસઠ.
એકસો ને બાસઠ ભાવ આવ્યો.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા પંચોતેર પંચોતેર છોતેર છોતેર એંસી એંસી એકાશી એકાશી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી સત્યા અઠ્યાસી અઠ્યાસી કોના કરો નેવાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલભાઈ એકસો એકાણું એકાણું ત્રણ વાર સોમનાથ.
તો સારું છે ભાઈ. એમાં લેવાનું છે.
એકસો ને એકાણું ભાવ આવ્યો.
એકવીસ છે, એકવીસ એકવીસ છે, એક હવે વીસ વીસ બોલે છે.
એકવીસ રૂપિયા બોલભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બલભાઈ બસો તેતાલીસ.
બસો ને તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
કોના લેવા બાવન બસો એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બલભાઈ બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બલભાઈ બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બલભાઈ ચોપન ચોપન રૂપિયા બલભાઈ બસો પંચાવન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બલભાઈ બસો અઠાવન ત્રણ વાર
બસો ને અઠ્ઠાવન ભાવ આવ્યો.
રૂપિયા બલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 રૂપિયા બસો ત્રેપન બસો ત્રેપન
સામાન્ય ભેજવાળી થેલી નીકળે છે. ધાબા બાબા નીકળે. એ ભાઈ, સારું છે. બરોબર બરોબર. એકસો પંદર.
ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન
બસો પંચાવન કોનામાં?
બસો પંચાવન ભાવ આવ્યો. બસો ને પંચાવન ભાવ.
સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર
આ છે ચાલીસ થેલી છે અને ઓગણસાઠ થેલી છે, નવ્વાણું થેલી છે.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો સાઠ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસઠ બાસઠ પાંસઠ છાસઠ ઓગણસિત્તેર કરી નાખો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણ વાર આરુણી છોતેર
હા, સારું છે ભાઈ. હજી વીસ ફેર છે આખો.
એકસો ને છોતેર ભાવ આવ્યો.
એકસો છોતેર રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ અઠાવન ઓગણસાઠ પાંચ રૂપિયા એકસો છાસઠ છ એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બલભાઈ એકસો બોતેર હા એમ બોતેર રૂપિયા.
એકસો છોતેર.
એકસો બોતેર બોતેર રૂપિયા બલભાઈ એકસો બોતેર પંચોતેર પંચોતેર છોતેર છોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા બલભાઈ એકસો પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બલભાઈ એકસો એકાણું એકાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું પંચાણું
એકસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો.
ભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ ત્રણ વાર મેટ્રો બસો આડત્રીસ
સેલ ખંભાળિયા છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ, સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. હાલો બસો આડત્રીસ ઈ ને ઈ બીજી ગાડી
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
હાલો ભાઈ બસો આડત્રીસ રૂપિયા છે ભાઈ, સુપર માલ.
આડત્રીસ રૂપિયા બલભાઈ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બલભાઈ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બલભાઈ બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર બસો ચુમ્માલીસ
હાલો ભાઈ સેલ ખંભાળિયા. એક મિનિટ, સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. હાલો સાહેબ સુપર સારું છે સાહેબ, પીઠે
બસો ને ચુમ્માલીસ ભાવ આવ્યો. બસો ચુમ્માલીસ.
રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ત્રણ વાર બસો અઠ્યાવીસ
બસો ને અઠ્યાવીસ.
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ એકસો એકતાલીસ હા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બલભાઈ પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર સુરાભાઈ બાસઠ તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ભાઈ અફજલ બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર તોતેર તોતેર મારા બાપા તોતેર રૂપિયા એકસો ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા બલભાઈ પંચોતેર છોતેર છોતેર રૂપિયા બલભાઈ એકસો સત્યોતેર સત્યોતેર રૂપિયા બલભાઈ એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી
કોરું જ છે પણ એ પછી કઈ લોસા નો રે. દગાબાજી નહીં આવે. એના છે જ નહીં, તમે હકારી હું સુરાભાઈ વાત કરો.
છે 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 મૂંઝાવમાં
છ્યાસી સત્યાસી અઠ્યાસી કાંતિભાઈ નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બલભાઈ એકસો બાણું બાણું તમારે બોલવું લખો કાંતિભાઈ
બીજા છે કાંતિભાઈ નથી, બીજા છે, બીજા છે, કાંતિભાઈ નથી.
એકસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો ભાઈ. એકસો બાણું.
બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બસો
હા એ માથાકૂટ નહીં.
કોરું જ છે પણ નો સ્ટોપ જ મેલાવવાનું.
ઓલાના બાણું છે નોન સ્ટોપ ના
નહીં પાણી પડે, નો પડે ક્યાંય ક્યાં
બાણું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બલભાઈ એકસો બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બલભાઈ એકસો ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો દાદા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ બસો ત્રીસ ત્રણ વાર એમની
ચોરાણું ચોરાણું કેમ નો આવ્યો?
બસો ને ત્રીસ ભાવ આવ્યો.
બસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ બસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ બસો ત્રીસ
હાલે ખિસ્સા કાતરો તું ઉપડી તો અત્યારે હાલતો
બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ ત્રણ વાર
બસો એટે વાળા બધા જાફરભાઈ બધા ઉપડો. હાલો
બસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવ્યો. બસો સાડત્રીસ.
રૂપિયા બસો બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બલભાઈ બસો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ
માલ છે સુપર હો. ઉભા રહ્યો સાહેબ, માલ હારો છે અશોકભાઈ.
બસો ને અડતાલીસ ભાવ આવ્યો ભાઈ, જોઈ શકો છો તમે ડુંગળી.
અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બલભાઈ બસો પંદર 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 બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ.
હું ભાઈ બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ.